Hello friends, welcome to Maharshi Sandipani School YouTube channel. This is your math sir Kaushik Chavda. Today we are going to our next topic.
સ્વાધ્યાય આઠ પોઈન્ટ ત્રણ, ક્વેશ્ચન નંબર વન, એનો ડી દાખલો સમજીએ આપણે. રૂપિયા આઠ હજાર આપણને આપેલા છે, એટલે કે પી બરાબર આઠ હજાર રૂપિયા, એન બરાબર આપણને એક વર્ષ આપ્યું છે અને વાર્ષિક વ્યાજનો દર આપ્યો છે નવ ટકા. અને રકમમાં એવું કીધું છે કે અર્ધવાર્ષિક ચક્રવૃદ્ધિ વ્યાજ શોધો. સૂચન આપ્યું છે કે તમે સાદા વ્યાજના સૂત્ર પ્રમાણે પણ વર્ષ દીઠ ગણતરી કરી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે વર્ષ દીઠ ગણતરી જો સાદા વ્યાજ પ્રમાણે કરવા જઈએ તો આપણે છ છ મહિનાની બે વખત ગણતરી કરવી પડે, એટલે આપણે અર્ધવાર્ષિક ચક્રવૃદ્ધિ વ્યાજવાળા સૂત્ર પ્રમાણે જ ગણતરી કરીશું. તો લખીશું અર્ધવાર્ષિક ચક્રવૃદ્ધિ વ્યાજ. હવે અર્ધવાર્ષિક ચક્રવૃદ્ધિ વ્યાજનું સૂત્ર પહેલાં તો લખી દઈશું આપણે, A is equal to P બ્રેકેટમાં one plus R upon hundred into two raise to N into two અથવા તો ટુ ઇન્ટુ એન, જે લોકો એ સૂત્ર એક જ કહેવાય. હવે આ સૂત્ર પ્રમાણે આપણે પી બરાબર પ્રિન્સિપલ લખીશું eight thousand, one plus R is equal to લખીશું નાઇન, નીચે હંડ્રેડ ઇન્ટુ ટુ, સામે એન બરાબર એક લખીશું, એન ઇન્ટુ ટુ લખીશું. હવે જો આપણે ગણતરીને આગળ વધારીએ તો નવ સાથે સોનો છેદ ઉડે એમ છે નહીં, એટલે આપણે શું કરીશું? એટ થાઉઝન્ડ એમના એમ જ, સો દુ બસો, બસો એકા બસો, બસોમાં નવ ઉમેરીશું તો બસો નવ, છેદમાં સો દુ બસોના બસો જ રહેશે. હવે એક દુ દુ થાય એટલે બે ઘાત આવશે, બે ઘાત આવશે તો બસો નવ છેદમાં બસો કેટલી વખત લખવા પડશે? બે વખત. શૂન્ય શૂન્ય શૂન્ય, અહીંયા પણ શૂન્ય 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 કટ થશે, અહીંયા છેદ ઉડશે બે ચોક આઠ, બરાબર છે. અહીંયા છેદ ઉડાડીએ તો દસ દુ વીસ પ્રમાણે બે દુ ચાર, અહીંયા છેદ ઉડશે. બસો નવ ગુણ્યા બસો નવ ગુણ્યા બે જો આપણે ગુણાકાર કરીએ તો આપણને આન્સર મળશે eighty seven thousand three hundred sixty two divided by ten. માટે A is equal to eight seven three six point two rupees. આ આપણને ચક્રવૃદ્ધિ વ્યાજ મુદ્દલ મળ્યું. હવે આના આધારે આપણે ચક્રવૃદ્ધિ વ્યાજ શોધીશું. તો ચક્રવૃદ્ધિ વ્યાજ એટલે કે compound interest is equal to A minus P, જ્યાં એ બરાબર તમને આવ્યા છે જવાબમાં eight seven three six point two minus P તમારો હતો એઇટ થાઉઝન્ડ. હવે આના આધારે આપણે બાદબાકી કરીએ તો seven hundred and thirty six point two rupees એ આપણું ચક્રવૃદ્ધિ વ્યાજ થશે. નેક્સ્ટ દાખલો છે ઈ દાખલો, જેની અંદર આપણને પી બરાબર આપ્યા છે દસ હજાર રૂપિયા. તો લખીશું માટે P is equal to ten thousand rupees, N is equal to one years અને R is equal to eight percent. અર્ધવાર્ષિક ચક્રવૃદ્ધિ વ્યાજ કીધું છે એટલે આપણે સૂત્ર અર્ધવાર્ષિક માટે લખીશું હેડિંગમાં કે અર્ધ વાર્ષિક ચક્રવૃદ્ધિ વ્યાજ. હવે અર્ધવાર્ષિક ચક્રવૃદ્ધિ વ્યાજનું સૂત્ર લખીએ તો A is equal to P into બ્રેકેટમાં one plus R upon hundred into two into raise to N into two. હવે પી બરાબર આપણા છે દસ હજાર, one plus R is equal to છે eight upon hundred into two, N is equal to one into two. હવે છેદ ઉડાડીએ તો બે ચોક આઠ, પચીસ ચોક સો થશે. તો ટેન થાઉઝન્ડ ઇન્ટુ પચીસ એકા પચીસ, પચીસને એક છવ્વીસ થશે, છેદમાં પચીસ આવશે. આખા કૌંસની એક દુ બે ઘાત આવશે, એટલે કે આપણે લખીશું છવ્વીસના છેદમાં પચીસ કેટલી વખત? બે વખત. છેદ ઉડાડીએ, પચીસ ચોક સો અને પાછળ બે મીંડા જે છે એ ઉપર લાગશે. હવે દાખલાને આગળ વધારીએ. પચીસનો ચારસો જોડે ભાગ ચાલશે તો આપણને આન્સર મળશે સિક્સટીન. હવે આપણે sixteen into twenty six into twenty six કરીશું તો આપણને આન્સર મળશે ten thousand eight hundred and sixteen, જે આપણું ટોટલ અમાઉન્ટ દર્શાવે છે. હવે આપણે એનું ચક્રવૃદ્ધિ વ્યાજ શોધીશું તો ચક્રવૃદ્ધિ વ્યાજ compound interest is equal to A minus P, જ્યાં A is equal to ten thousand eight hundred and sixteen minus P is equal to ten thousand. બાદબાકી કરતાં આપણને આન્સર મળશે એટ હંડ્રેડ એન્ડ સિક્સટીન. તો એટ હંડ્રેડ એન્ડ સિક્સટીન શું થશે? ચક્રવૃદ્ધિ વ્યાજ.
નેક્સ્ટ ક્વેશ્ચન નંબર ટુ જોઈએ કે કમલાએ સ્કૂટર ખરીદવા બેંકમાંથી રૂપિયા છવ્વીસ હજાર ચારસો પ્રતિ વર્ષ પંદર ટકાના દરે ચક્રવૃદ્ધિ વ્યાજે લીધા. બે વર્ષ અને ચાર મહિના પછી ઉધાર ચૂકતે કરવા માટે તેણે કેટલી રકમ ચૂકવવી પડશે? પ્રશ્નની અંદર સૂચન આપ્યું છે કે બે વર્ષ માટે ચક્રવૃદ્ધિ વ્યાજની રીતે વ્યાજ મુદ્દલ શોધવાનું છે અને ત્રીજા વર્ષ આ જે તમારો આન્સર મળે છે અને ત્રીજા વર્ષનું મુદ્દલ ગણી ચારના છેદમાં બાર વર્ષ માટે સાદું વ્યાજ શોધવાનું છે. તો સૌથી પહેલાં તો આપણે ચક્રવૃદ્ધિ વ્યાજે જે રકમ લીધી છે એ રકમને આપણે સૂત્ર પ્રમાણે ગણતરી કરીએ. તો સૌથી પહેલાં તો લખીશું કે આપણે વાર્ષિક ચક્રવૃદ્ધિ વ્યાજ પ્રમાણે ગણતરી કરી રહ્યા છીએ, એટલે આપણે લખીશું વાર્ષિક ચક્રવૃદ્ધિ વ્યાજ. હવે સૂત્ર લખીશું A is equal to P into બ્રેકેટમાં one plus R upon hundred raise to N. હવે રકમમાં પી બરાબર કેટલા છે? તો તમે જોઈ શકો છો પી બરાબર આપણને આપે છે છવ્વીસ હજાર ચારસો, જેને આપણે પી કહીશું. વન પ્લસ આર બરાબર તમને કેટલા આપ્યા છે? તો કે પંદર ટકા, તો આપણે લખીશું પંદર ટકા છેદમાં સો દર્શાવીશું. હવે એન, તો એન બરાબર આપણે બે વર્ષ માટે ચક્રવૃદ્ધિ વ્યાજે લેવાનું છે, એટલે આપણે એન બરાબર બે લઈશું. હવે છવ્વીસ હજાર ચારસો ગુણ્યા સો એકા સો, સો વત્તા પંદર કરીશું તો એકસો પંદરના છેદમાં સો, બે ઘાત હોવાથી બે વખત એકસો પંદરના છેદમાં સો આપણને આન્સર સ્વરૂપે મળશે. Zero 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 cut કરીશું. હવે આપણે બસો ચોસઠ, એકસો પંદર અને એકસો પંદર જે છે એનો ગુણાકાર કરીશું. જે આન્સર મળે એ આન્સરને આપણે ડિવાઈડ બાય હંડ્રેડ કરીશું. તો ગુણાકાર કરતાં આપણને મળશે ત્રણ લાખ ઓગણપચાસ સોરી ચોત્રીસ લાખ એકાણું હજાર ચારસો. વિદ્યાર્થી મિત્રો, ખાસ યાદ રાખજો કે ગુણાકાર કરવામાં કોઈ પણ પ્રકારની ભૂલ ન થાય. હવે આ જીરો જીરો આ જીરો જીરો કટ કરીશું, માટે આપણને જે અમાઉન્ટ મળે છે એ કેટલું મળશે? થ્રી ફોર એટલે કે ચોત્રીસ હજાર નવસો ચૌદ રૂપિયા. હવે આ જે છે એ વ્યાજ મુદ્દલ છે. આ વ્યાજ મુદ્દલને આપણે સાદા વ્યાજની અંદર પી સ્વરૂપે લેવાની છે. તો હવે આપણે જે ગણતરી કરીશું એ સાદા વ્યાજ માટેની હશે. તો ચારના છેદમાં બાર વર્ષનું સાદું વ્યાજ આપણે શોધવાનું છે. તો સાદું વ્યાજ શોધવા માટે શું કરીશું? તો સૌથી પહેલાં તમારી જોડે પી હોવો જોઈએ. તો તમારો પી છે એ ત્રીજા વર્ષનું મુદ્દલ છે એ ગણવાનું. તો ચોત્રીસ હજાર નવસો ચૌદ છે એને આપણે મુદ્દલ સ્વરૂપે લઈશું, બાકી આર અને એન તો જે સેમ છે એમના એમ જ રહેશે. તો R is equal to fifteen percent and N is equal to તમારું એન થઈ જશે ચારના છેદમાં બાર વર્ષ, કેમ કે તમારે એના આધારે સાદું વ્યાજ શોધવાનું છે. તો આપણે સાદા વ્યાજ માટેનું સૂત્ર લખીએ કે સાદું વ્યાજ બરાબર શું થશે? તો સાદું વ્યાજ એટલે સિમ્પલ ઇન્ટરેસ્ટ, એને આપણે એસઆઈ કહીશું. S I is equal to P R N upon hundred, જ્યાં પી is equal to છે ચોત્રીસ હજાર નવસો ચૌદ ગુણ્યા આર એટલે કે પંદર અને એન એટલે કે ચારના છેદમાં બાર, છેદ અહીંયા ગુણ્યા સો લખીશું. છેદ ઉડશે તો ચાર તરી બાર, છેદ ઉડાડવાનો પ્રયત્ન કરીશું આપણે. નેક્સ્ટ ત્રણ પંચા પંદર. હવે ચોત્રીસ હજાર નવસો ચૌદ છે એનો ગુણાકાર પાંચ જોડે કરીશું અને જે આન્સર મળશે એને ભાગ્યા સો કરીશું. તો ચોત્રીસ હજાર નવસો ચૌદ છે એને ગુણ્યા પાંચ કરવામાં આવે તો આપણને મળશે એક લાખ ચુમ્મોતેર હજાર પાંચસો સિત્તેર છેદમાં સો. શૂન્ય શૂન્ય કટ કરો તો પણ ચાલે અને શૂન્ય શૂન્ય નટ કરતા પોઈન્ટમાં ફેરવો તો સત્તરસો ને પિસ્તાળીસ પોઈન્ટ સિત્તેર રૂપિયા આ આપણને મળશે સાદું વ્યાજ. હવે કમલા જે છે એણે ઉધાર ચૂકતે કરવા માટે કેટલી રકમ ચૂકવવી પડે? તો ચૂકવવી પડતી રકમ લખીશું આપણે કે ચૂકવવી પડતી રકમ બરાબર સૌથી પહેલાં તો એણે જે ચક્રવૃદ્ધિ વ્યાજે લખી રકમ છે તો એ ચક્રવૃદ્ધિ વ્યાજ મુદ્દલ લેવું પડશે આપણે. તો લખીશું ચક્રવૃદ્ધિ વ્યાજ મુદ્દલ પ્લસ સાદું વ્યાજ. ચક્રવૃદ્ધિ વ્યાજ મુદ્દલ હતું ચોત્રીસ હજાર નવસો ચૌદ પ્લસ સત્તરસો પિસ્તાળીસ પોઈન્ટ સિત્તેર સાદું વ્યાજ મળ્યું. હવે પોઈન્ટ પછી જે સંખ્યા છે એને આપણે એમની એમ જ રહેવા દઈશું. ચાર અને પાંચ તો નવ, ચાર ને એક પાંચ, નવ અને સાત કરીશું તો સોળ, વધી એક પાંચ ને એક છ અને ત્રણ એમના એમ જ, એટલે કે છત્રીસ હજાર છસો ઓગણસાઠ પોઈન્ટ સિત્તેર રૂપિયા કમલાએ વ્યાજ સહિત ચૂકવવા પડે. તો લખીશું માટે તેણે કુલ રૂપિયા છત્રીસ હજાર છસો ઓગણસાઠ પોઈન્ટ સિત્તેર ચૂકવવા પડશે.
નેક્સ્ટ છે ક્વેશ્ચન નંબર થ્રી કે ફેબીનાએ રૂપિયા બાર હજાર પાંચસો ત્રણ વર્ષ માટે બાર ટકાના દરે સાદા વ્યાજે ઉધાર લીધા અને રાધાએ આ જ રકમ છે એ જ સમય માટે દસ ટકાના દરે ચક્રવૃદ્ધિ વ્યાજે ઉધાર લીધી, તો કોણે વધારે વ્યાજ ચૂકવવું પડશે, કેટલું? તો સૌથી પહેલાં તો આપણે ફેબીના બેનની ગણતરી લઈએ. તો લખીશું કે ભાઈ ફેબીના બેન માટે, એટલે કે ફેબીના માટે. હવે ફેબીનાએ જે લીધું છે એ કયું વ્યાજ છે? તો કે એણે સાદું વ્યાજે લીધું છે, તો આપણે લખીશું સાદું વ્યાજ. તો સાદા વ્યાજનું સૂત્ર છે કે ભાઈ સાદું વ્યાજ બ્રેકેટમાં સી સોરી સિમ્પલ ઇન્ટરેસ્ટ એટલે કે એસઆઈ બરાબર P R N upon hundred, જ્યાં પી બરાબર થશે બાર હજાર પાંચસો, કેમ કે બાર હજાર પાંચસો રૂપિયા લીધા છે. કેટલા વર્ષ માટે લીધા છે? ત્રણ વર્ષ માટે, એટલે કે એન તમારો થશે ત્રણ વર્ષ અને બાર ટકા જે છે એ તમારો આર થશે. તો આપણે લખીશું આ પ્રમાણે છેદમાં સો, છેદ ઉઠશે શૂન્ય શૂન્ય કટ, શૂન્ય શૂન્ય કટ. હવે એકસો પચીસ ગુણ્યા બાર ગુણ્યા ત્રણ કરીએ તો આપણને મળશે રૂપિયા ચાર હજાર પાંચસો, જે ફેબીના દ્વારા જે સાદું વ્યાજ ચૂકવવાનું થાય છે એ છે. હવે આપણે વાત કરીએ રાધિકા. તો રાધિકા માટે છે, તો રાધિકા બેને જે વ્યાજ લીધું છે એ વ્યાજ કેવું છે? તો કે ચક્રવૃદ્ધિ વ્યાજ છે. તો આપણે લખી દઈશું ચક્રવૃદ્ધિ વ્યાજ. હવે અહીંયા કંઈ જાણકારી દીધી નથી એટલે આપણે વાર્ષિક ચક્રવૃદ્ધિ વ્યાજવાળા સૂત્ર પ્રમાણે ગણતરી કરીશું. તો લખીશું કે માટે એ બરાબર પી બ્રેકેટમાં one plus R upon hundred raise to N. હવે રાધિકા જે છે એણે જે વ્યાજ લીધી છે રકમ એ જ છે, સમય પણ એ જ છે, ખાલી વ્યાજનો દર રાધિકાનો બદલાય છે. તો અહીંયા પી બરાબર આપણે લખીશું બાર હજાર પાંચસો, જે રકમ પ્રમાણે જ છે, વન પ્લસ આર જે અહીંયા ચેન્જ થઈ જશે દસ ટકા છે, તો આપણે લખીશું દસ છેદમાં સો, આખા કૌંસની એન ઘાત છે એટલે કે સમયગાળો પણ એનો એ જ છે ત્રણ વર્ષ, તો આપણે લખી દઈશું ત્રણ વર્ષ. હવે તમે જોઈ શકો છો કે જીરો જીરો અહીંયા કટ થશે તો થશે બાર પાંચસો ગુણ્યા દસ એકા દસ ને એક અગિયાર, અગિયારના છેદમાં દસ, ત્રણ ઘાત આપી છે એટલે કે કેટલી વખત લખીશું? ત્રણ ઘાત હોવાથી ત્રણ વખત, એક બે એક અને બે, જીરો જીરો કટ થશે. હવે એકસો પચીસ ગુણ્યા અગિયાર ગુણ્યા અગિયાર ગુણ્યા અગિયાર કરીશું તો આપણને અગિયારનો ઘન લખવો પડશે.
તો તેરસો ને એકત્રીસ થશે, છેદમાં આપણે લખીશું દસ. હવે વન ટ્વેન્ટી ફાઇવ ઇન્ટુ તેર તો એક લાખ છાસઠ હજાર ત્રણસો પંચોતેર છેદમાં દસ, પોઈન્ટમાં ફેરવીશું તો સોળ હજાર છસો સાડત્રીસ પોઈન્ટ પાંચ રૂપિયા એ આપણા રાધિકાબેનનું ચક્રવૃદ્ધિ વ્યાજ મુદ્દલ થશે. હવે આ ચક્રવૃદ્ધિ વ્યાજ મુદ્દલમાંથી આપણે ચક્રવૃદ્ધિ વ્યાજ એટલે કે કમ્પાઉન્ડ ઇન્ટરેસ્ટ શોધીશું તો થશે એ માઇનસ પી, એટલે કે સોળ હજાર છસો સાડત્રીસ પોઈન્ટ પાંચ માઇનસ પી બરાબર આપણે લખીશું બાર હજાર પાંચસો. તો સોળ હજાર છસો સાડત્રીસ પોઈન્ટ પાંચમાંથી બાર હજાર પાંચસો આપણે બાદ કરીશું તો આપણને મળશે ચાર હજાર એકસો સાડત્રીસ પોઈન્ટ પાંચ રૂપિયા, જે ચક્રવૃદ્ધિ વ્યાજ થશે. હવે તમે જોઈ શકો છો કે સાદું વ્યાજ ચાર હજાર પાંચસો રૂપિયા છે, જ્યારે ચક્રવૃદ્ધિ વ્યાજ ચાર હજાર એકસો ને સાડત્રીસ રૂપિયા છે. પ્રશ્ન પૂછ્યો હતો કોણે વધારે વ્યાજ ચૂકવશે, તો તમે જોઈ શકો છો બંનેમાં સૌથી વધારે વ્યાજ ફેબિનાને ચૂકવવું પડશે. કેટલું? તો કેટલું વધારે ચૂકવે છે એ શોધવા માટે આપણે શું કરીશું? તો તફાવત શોધીશું કે ફેબિનાએ, પહેલાં તો લખી દઈશું કે ફેબિનાને વધુ વ્યાજ ચૂકવવું પડશે. હવે વધુ કેટલું ચૂકવવું પડે છે એટલે લખીશું ચૂકવવું પડતું વ્યાજ બરાબર. તો ચક્રવૃદ્ધિ વ્યાજ જે હતું, સાદું વ્યાજ હતું એ ચાર હજાર પાંચસો, એમાંથી ચક્રવૃદ્ધિ વ્યાજ ચાર હજાર એકસો સાડત્રીસ પોઈન્ટ પાંચ છે એ આપણે બાદ કરીશું તો રૂપિયા ત્રણસો ને બાસઠ પોઈન્ટ પાંચ રૂપિયા વધુ ચૂકવવા પડે છે. માટે લખીશું ફેબિનાએ રૂપિયા ત્રણસો બાસઠ પોઈન્ટ પાંચ વધુ ચૂકવવા પડે.